કાલના જે ધારાસભ્યના નિવેદન પર જે વાકયુદ્ધ શરૂ થયું છે પાદરા તાલુકામાં, તેના સંદર્ભમાં કોંગ્રેસ પક્ષ તરફથી અમારી પણ જવાબદારી છે. જે કોંગ્રેસને રાક્ષસો કીધું અને જૂની વાતો કરી કે કોંગ્રેસ આજે હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે, તો મારે સીધો જવાબ છે ધારાસભ્યશ્રીને. પાદરા તાલુકાના પ્રથમ નાગરિક છે અને પ્રજાએ ચૂંટ્યા ત્યાર પછી એ ધારાસભ્ય બન્યા છે. એટલે ખૂબ મારે કહેવું છે એમને કે ધારાસભ્ય તમે છો, તમને આવી શબ્દો તમે જે વાપરો છો એ ખરેખર તમને શોભતા નથી. તમને પ્રજાએ ચૂંટ્યા છે, આખા તાલુકાની પાદરાની જનતાએ તમને ચૂંટ્યા છે, ત્યારે હવનમાં અડકા નાખવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યાર પછી આખા ભારત દેશમાં ટાંકણી પણ નથી બનતી ને આજે દેશ આટલો વિકસિત થઈ રહ્યો છે, એટલે ઘણા વર્ષો સંઘર્ષમાં રહ્યા છે. ત્યાર પછી પણ 70 વર્ષથી વધુ પણ કોંગ્રેસની સરકાર ભારત દેશમાં રાજ કર્યું હતું. ત્યાર પછી એમના પિતાશ્રી જ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા. એટલે ખૂબ મારે કહેવું છે કે કોંગ્રેસમાં જૂના પણ અમારા ગામના મુજપુર ગામના પ્રવીણસિંહ ક્રિશિસિંહ, જીતસિંહ પરમાર એવા દિગ્ગજ નેતાઓ જેને મુરબ્બીઓ આપણે કહી શકાય તે બધા જ કોંગ્રેસમાંથી આવ્યા છે. અને આજે પાદરામાં જેટલી પણ ભારતીય જનતા પાર્ટીના લોકો છે બધા કોંગ્રેસમાં તણાઈને આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન કરે એવું ધારાસભ્ય એમના પાર્ટીને નુકસાન થાય એવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, નિવેદન કરી રહ્યા છે. એટલે મારે એમને સીધું કહેવું છે, ધર્મ સત્તા પણ છે આ દેશમાં, રાજસત્તાની ઉપર ધર્મસત્તા છે. જ્યારે પણ આવા તમે શબ્દોનો ઉપયોગ કરો છો ત્યારે દેશ માટે પણ ખરાબ છે અને આપણી ભાષા માટે પણ ખરાબ છે. એટલે સત્તાનું અભિમાન તમને ચડી ગયું હોય એ વાત બરાબર છે, પણ રાજસત્તાની ઉપર ભગવાનની ધર્મસત્તા છે, તેનું પણ ધ્યાન રાખવું જોઈએ એમને. આ મારી વાત છે.